કે જો તમે અયોધ્યામાં જાઓ તો કઈ કઈ એવી ગુજરાતી ધર્મશાળા છે જે તમને ઓછા ભાડામાં મળી શકે. નમસ્કાર દર્શક મિત્રો, અમેરિકાના બ્રોકરેજ હાઉસ જેફરીઝે ગઈકાલનો એક રિપોર્ટ બહાર પાડ્યો હતો કે અયોધ્યાની અંદર વર્ષે દિવસે પાંચ કરોડથી વધારે લોકો જશે અને સ્વાભાવિક છે કે ગુજરાતના લોકો પણ મોટી સંખ્યામાં જવાના જ છે. અમે તમારી સાથે એ વાત કરીશું કે જો તમે અયોધ્યામાં જાઓ તો કઈ કઈ એવી ગુજરાતી ધર્મશાળા છે જે તમને ઓછા ભાડામાં મળી શકે અને એની અંદર ભોજનની વ્યવસ્થા શું છે, આ બધી બાબતોની તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, કોઈ પણ ધાર્મિક સ્થળ હોય તો ત્યાં આગળ ધર્મશાળાઓ હોય જ છે. જુદા જુદા સમાજની બધા પોતપોતાના સમાજની ધર્મશાળા રાખતા હોય છે કે એનું કારણ એવું હોય કે નાના અને મધ્યમ વર્ગના જે લોકો હોય એને હોટલોના ભાડા નહીં પોસાય તો એમને એક સસ્તા ભાડાની અંદર એક રહેવાની અને જમવાની અને નાહવાની વ્યવસ્થા મળી જાય એટલું આ ધર્મશાળાની અંદર બહુ સારી રીતના થતું હોય છે. તમે શ્રીનાથજી જાઓ કે કોઈ પણ બીજી જગ્યાએ જાઓ તો ઘણી બધી એવી ધર્મશાળા હોય કે જ્યાં તમને રહેવા મળે. એવી જ રીતના અયોધ્યાની અંદર ટોટલ સો ધર્મશાળાઓ છે જુદા જુદા સમાજની. પણ અમે તમને જે માહિતી મળી છે એ મુજબ ગુજરાતની એટલે ગુજરાતી સમાજની પાંચ ધર્મશાળા છે કે જ્યાં તમે રોકાઈ શકો છો. પહેલી એક ધર્મશાળા છે ગુજરાતી ધર્મશાળા એનું નામ છે અને એ અયોધ્યા રેલવે સ્ટેશનથી માત્ર બે કિલોમીટરના અંતરે છે અને એનું ભાડું છે સો રૂપિયાથી માંડીને એક હજાર રૂપિયા. અને આ ગુજરાતી ધર્મશાળાની અંદર તમને ભોજન ફ્રી મળશે. ભોજનના તમારે કોઈ પૈસા આપવાના નથી, જે ભાડું હોય ધર્મશાળાનું એ તમારે આપવાનું છે. બીજી ધર્મશાળા છે એ રામકોટમાં છે અને એ ધર્મશાળાનું નામ છે સીતા રાજમહેલ ધર્મશાળા. આ ધર્મશાળાનું ભાડું છે છસો રૂપિયાથી માંડીને બારસો રૂપિયા સુધી અને આ ધર્મશાળામાં ભોજન માટે તમારે સિત્તેર રૂપિયા આપવા પડશે. ત્રીજી એક ધર્મશાળા છે કાર સેવકપુરમમાં, જેનું નામ છે માનસ ભવન અને આ ધર્મશાળાનું ભાડું છે સાતસો રૂપિયાથી માંડીને એક હજાર રૂપિયા સુધી અને ત્યાં જમવાના પૈસા દોઢસો રૂપિયાથી માંડીને ચારસો રૂપિયા તમારે ચૂકવવા પડશે. કનક મંદિરના ગેટથી જમણી બાજુ એક ભવન છે, એનું નામ છે કનક ભવન અને આ કનક ભવન ધર્મશાળામાં ભાડું છે ત્રણસો રૂપિયાથી માંડીને પાંચસો રૂપિયા સુધી અને આ કનક ભવનમાં પણ તમારે જમવાના કોઈ પૈસા આપવાના નથી, અહીંયા આગળ ભોજન ફ્રી આપવામાં આવે છે. બીજી એક ધર્મશાળા છે એ ન્યૂ કોલોની જૂનું બસ સ્ટેન્ડ પાસે છે અને એ ધર્મશાળાનું નામ છે બિરલા ધર્મશાળા. અને આ બિરલા ધર્મશાળાનું ભાડું છે બસો રૂપિયાથી પાંચસો રૂપિયા સુધી અને અહીંયા પણ ભોજન ફ્રી છે. તો દર્શક મિત્રો, જો તમે અયોધ્યા જાઓ તો ત્યાં આગળ આ પાંચ ધર્મશાળા છે જે ગુજરાતના લોકો માટે છે, ગુજરાતી ધર્મશાળા છે. તો સાવ ઓછું ભાડું છે, સો રૂપિયાથી માંડીને મેક્સિમમ હજાર રૂપિયાનું ભાડું છે. તો આ ધર્મશાળા તમને ખાસી ફાયદાકારક રહેશે, તો આ તમે ખાસ નોંધી લેજો. અને એ સિવાય જે મોટા લોકો છે કે જેમને હોટલોમાં રહેવું છે તો ત્યાં આગળ હોટલોનું જે ભાડું છે એ બી ચાર હજાર રૂપિયાથી માંડીને પાંત્રીસ હજાર રૂપિયા સુધી છે. અને અયોધ્યાની અંદર હવે મોટી મોટી હોટલો પણ બની ગઈ છે, એટલે ત્યાં તમને રહેવાની સુવિધા મળી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.